નરેન્દ્ર મોદી 75 વર્ષના થયા છે અને આખા દેશમાં એની ઉજવણી થઈ રહી છે. ભાજપ દ્વારા અને અન્યો દ્વારા પણ અનેક કાર્યક્રમો યોજાઈ ગયા છે, યોજાઈ રહ્યા છે. 15 દિવસ સુધી વિવિધ પ્રકારના કાર્યક્રમો થવાના છે. પણ આજે વાત કરવી છે પત્રકારો સાથેના નરેન્દ્ર મોદીના સંબંધની. એક સમયે અમદાવાદમાં પત્રકારના સ્કૂટર ઉપર બેસી એના ઘેરે જઈ જમનારા નરેન્દ્રભાઈ મોદી આજે પત્રકારોથી દૂરી કેમ રાખે છે, પ્રેસ કોન્ફરન્સ કેમ નથી કરતા, આવા વારે વારે પ્રશ્નો થાય છે. મારે પણ ઘણીવાર નરેન્દ્રભાઈને જ્યારે ગુજરાતમાં હતા ત્યારે મળવાનું થયું છે, સત્તાવાર રીતે થયું છે, એની પણ વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય જરૂર લાઈક કરો, તમારો અભિપ્રાય પણ આપો, સબસ્ક્રાઈબ પણ કરો, શેર પણ કરો અને બેલ આઇકન જરૂર દબાવો. નરેન્દ્ર મોદી 75 વર્ષના થાય છે. 11-12 વર્ષ ગુજરાતની ગાદી અને 11 વર્ષ દિલ્હીની ગાદી, એ રીતે પણ બહુ લાંબો કાર્યકાળ એમનો સત્તા સાથે રહ્યો છે. અને એ પહેલાં સંઘના કાર્યકર્તા, ભાજપના અગ્રણી, એ તો અલગ, એટલે એમની જાહેર જીવનની કારકિર્દી બહુ બધી લાંબી છે. પણ મારે થોડીક પત્રકારો સાથેના સંબંધની વાત કરવી છે. મારો જો પહેલો એમની સાથે સાક્ષાત્કાર થયો હોય તો 90ના દાયકામાં એ જ્યારે સંગઠન મંત્રી હતા. બહુ સરસ મજાનો આ પ્રસંગ છે. અને રાજકોટ આવેલા, ચૂંટણી પહેલાંનો આ સમય હતો, ગુજરાતની ધારાસભાની ચૂંટણી પહેલાંનો, અને સૌરાષ્ટ્રના પ્રવાસે હતા અને રાજકોટમાં ધામેલિયા સાહેબ રાષ્ટ્રીય શાળા પાસે એમનું મકાન, ત્યાં ઉપલા માળે એમનું પત્રકાર પરિષદ ગોઠવવામાં આવેલી હતી. થોડીક વાર બધા પ્રશ્નો ચાલ્યા અને એક પ્રશ્ન એવો આવ્યો કે એક બેઠક ઉપરથી ભાજપ જે ઉમેદવારને ટિકિટ આપવા જઈ રહ્યું છે એની સામે તો ઘણા બધા ગુના છે. એક જ્ઞાતિના ઉમેદવાર હતા અને બહુ ચર્ચિત નામ ત્યારે હતું. આ પ્રશ્ન પૂછાયો અને નરેન્દ્રભાઈ કેટલીક ક્ષણો સુધી કંઈ બોલ્યા જ નહીં. કદાચ એમની પાસે એનો જવાબ નહોતો અને ગૂંચવાયા પણ ખરા, થોડો સંકોચ પણ રહ્યો, જે કાંઈ હશે એમના મનમાં. પણ પછી તરત જ પત્રકાર પરિષદ આટોપી લેવાઈ અને પછી ચા પાણી નાસ્તો થયો ને નરેન્દ્રભાઈ વાતચીત કરતા રહ્યા, પણ પેલો પ્રશ્નનો જવાબ અધૂરો રહી ગયો.
કદાચ આજે એનો જવાબ મળી રહ્યો છે જુદી રીતે. અનેક એવા દાગદાર લોકો બીજા પક્ષોમાં હતા, આજે ભાજપમાં છે, મંત્રી કક્ષાએ છે, મુખ્યમંત્રી પણ બન્યા છે. પણ આજે એ પ્રશ્નને ઉપર આપણે વાત નથી કરવી. એ મેલો પહેલો મારો સાક્ષાત્કાર. પછી રાધનપુરની ચૂંટણી ઐતિહાસિક, ગુજરાતની આવી ચૂંટણી લગભગ ક્યારેય ગુજરાતે જોઈ નથી એવી. એ પછી 2002માં, 2000માં જ્યારે નરેન્દ્રભાઈ રાજકોટ લડ્યા એ પણ બહુ હાઈ પ્રોફાઇલ ચૂંટણી હતી, પણ રાધનપુરની ચૂંટણી બહુ સવિશેષ હતી. શંકરસિંહ વાઘેલા સામે શંકરસિંહ ચૌધરી અને નરેન્દ્ર મોદી ત્યારે પણ ત્યાં હતા. પણ પહેલેથી જ એમનું બધો મુકામ અલગ હોય, એમની વ્યવસ્થા અલગ હોય, એમને અમુક પ્રકારની વ્યવસ્થાઓ જોઈએ એ પ્રમાણે એ કામ કરે. અને એ દિવસે અમે એક બંગલામાં એમનો ઉતારો હતો. એ દિવસે રાત્રે લગભગ 11-12 વાગે એમને મળ્યા, કારણ કે સતત પ્રચાર ને બધા ચૂંટણીના કાર્યક્રમોમાં વ્યસ્ત, એટલે છેક રાત્રે 11, 11:30, 12નો સમય મને લાગે હશે ત્યારે અમે એને મળવા ગયા. મારી સાથે અમારા મહેશ દોશી પણ હતા, વરિષ્ઠ પત્રકાર. અને ત્યારે પણ એના ચહેરા ઉપર થાક નહોતો સાહેબ. આ માણસની એનર્જી જે લેવલ છે એ તો અદ્ભુત છે. એના બીજા દાખલા પણ હું તમને આપીશ. પણ અમારી સાથે એમણે વાતચીત કરી, ચૂંટણીઓની વાત કરી, લગભગ એકાદ કલાક અમે બેઠા હશું, પણ એમની એનર્જી બરકરાર આવા. અને રાધનપુરની ચૂંટણીમાં એમને જીતવાનો વિશ્વાસ હતો, પણ એ હારી ગયા એ જુદી વાત હતી, કારણ કે એક બાજુ આખી સરકાર હતી, એક બાજુ ભાજપ હતું. સૌથી મહત્ત્વની વાત ક્યાં આવી તમે, ગુજરાતમાં એ કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી ગયા અને ત્યારે એમનું વજન ઘણું બધું રહ્યું ને પછી બહુ બધા ઝઘડા થયા, એમને પાછા દિલ્હી મોકલવામાં આવ્યા. ત્યારે અડવાણી પ્રમુખ હતા અને ત્યાં હિમાચલ અને હરિયાણાનો એમને હવાલો અપાયો અને ત્યારે દિલીપ સંઘાણીની ઘરે રહેતા હતા. દિલીપભાઈ સંઘાણીએ પણ આ વિશે ઘણી વાત કરી કે એક રૂમમાં એ રહે, એમાં બધી એની વ્યવસ્થા હોય, ટીવી હોય, કોમ્પ્યુટર હોય, બધું વ્યવસ્થિત હોય અને એના રૂમમાં કોઈ આવે તો એને બહુ ગમે પણ નહીં. અને દિલીપભાઈ ત્યારે મને એમ કહેલું એકવાર કે અમારા બંનેના રૂમનું વોશરૂમ એક જ હતું, એટલે એ ઘણીવાર નાહવા ગયા હોય તો મારે રાહ જોવી પડે, હું ગયો હોઉં તો એ ટક ટક કરે કે હવે કેટલી વાર છે. આ રીતે પણ એમણે દિવસો કાઢ્યા છે. પણ મને કેશુભાઈ પટેલે મુખ્યમંત્રી ન રહ્યા પછીની વાત કરું છું. એકવાર બહુ લાંબો એમની સાથે સંવાદ થયો હતો. આ જરાક વાત ગળે ઉતરે એવી નહીં લાગે ઘણાને, પણ મારે એટલું જ કહેવું છે કે કેશુભાઈએ ઘણી બધી વાત કરી હતી, પણ એમાંની એક વાત એમણે એમ કહી કે એ સતત દિલ્હીમાં અડવાણી પાસે જતા, અડવાણીની પ્રમુખ હતા, અને એમ કહેતા હતા કે મને કેમ ગુજરાતથી બહાર કાઢવામાં આવ્યો, મને કેમ, મને પાછા મોકલો, એવી કેશુભાઈનું કહેવાનું હતું. આ સાચું કેટલું કેશુભાઈ બોલતા હતા, કેશુભાઈ હવે નથી એટલે ખરાઈ પણ ન કરી શકાય અથવા તો અડવાણી પાસે જવું પડે. પણ પછી એ ગુજરાત પાછા આવે છે અને આખો એપિસોડ શું છે એ આપણને ખબર છે. મારો પહેલો ઇન્ટરવ્યૂ એમનો, 5 વર્ષ એમના પૂરા થાય છે, 7/10/2006માં છપાયેલો મારો ઇન્ટરવ્યૂ છે, 5 વર્ષ પૂરા થયા અને ત્યારે એમણે ઇન્ટરવ્યૂ આપેલો અને બહુ સરસ મજાનો બહુ લાંબો ઇન્ટરવ્યૂ હતો. અને મને લાગે છે અમે લગભગ હું 5થી 7 વાર એમનો ઇન્ટરવ્યૂ મેં કરેલો છે. પછી વાઇબ્રન્ટ મીટના અનુસંધાને પણ ઇન્ટરવ્યૂ થયા હતા અને 5 વર્ષ પૂરા થયા ત્યારે એમણે બહુ મને સ્પષ્ટ કહેલું કે કૌશિક, આપણે રાજકીય વાત નહીં કરીએ, આપણે 5 વર્ષના શાસનની, એમાં થયેલા કામની, અમારા અવલોકન તમે કરો, ટીકાઓ કરો, એનો મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ રાજકીય વાતમાં મારે પડવું નથી. અને ગુજરાતને કઈ રીતે આગળ લઈ જવો એવી બધી ઘણી વાતો થઈ હતી. અને કેટલાક એમના પગલાં ત્યારે એવા હતા કે ઘણાને ગમ્યા પણ નહોતા. વીજળી બોર્ડ જે ખોટના ખાડામાં હતું એને એ નફો કરતું કર્યું, વીજ ચોરી ઉપર એટલો બધો કંટ્રોલ કર્યો, ટીએનડી લોસ ઘટાડ્યો. આ બહુ મને લાગે છે ગુજરાતમાં જે નરેન્દ્ર મોદીની શાસનની સિદ્ધિઓની જો તમે લિસ્ટ બનાવો ને તો એમાં સૌથી ઉપર આને તમારે મૂકવું પડે. એણે જાહેર સાહસોને ખોટમાંથી પણ બહાર કાઢ્યા હતા, પછી કેટલાક બંધ પણ કર્યા, જુદી વાત છે. પણ આવી રીતે 5-7 વાર ઇન્ટરવ્યૂ થયું. એકવાર અમે ઇન્ટરવ્યૂ માગેલો ફૂલછાબના જન્મદિવસ, અને અમે બહુ મોટો અંક કરવાના હતા ને એમાં એમના ઇન્ટરવ્યૂ માગેલો. હું ને નારાયણભાઈ પરમાર અમે સાથે ગયેલા અને 4:30નો ઇન્ટરવ્યૂ હતો. આ માણસનું કઈ રીતે વિચારતો હોય ને તમે, બહુ અઘરું છે કળવું. 4:30 થયા, 4:45 થયા, 5 થયા, પછી ઓપી સિંહ એના જે અંગત સહાયક હતા એમને સૂચના એણે આપી હશે, એટલે એમણે કીધું કે સાહેબ થોડીક વાર લાગશે, તમે ચા પાણી નાસ્તો કરો પછી તમને મળશે. સારું, અમે ચા પાણી નાસ્તો કર્યો અને લગભગ 5:30 5:45 એટલે લગભગ 1 કલાક 1.25 કલાક અમારે બેસવું પડ્યું. ન ગમે કોઈ પત્રકારને, બહુ સ્વાભાવિક છે. પણ અમે જેવા ગયા અંદર તો એણે પહેલો ખુલાસો કર્યો કે કૌશિક, નારણભાઈ, આ મોડું કર્યું એનું કારણ એ હતું કે મારે આગળની બે મિટિંગ છે ને એ છોડી શકાય એવું નહોતું અને મારી ઈચ્છા એવી હતી કે તમારી સાથે હું નિરાતે વાત કરું, એટલે મેં તમને છેલ્લે રાખ્યા, હવે મારી કોઈ મુલાકાત નથી. અને એવું જ બનેલું, અમારી મુલાકાત છેલ્લી હતી અને ત્યારે એણે બહુ પ્રેમથી જવાબ આપેલા ગુજરાત વિશે, રાજકારણ વિશે. એકવાર અમે આવી રીતે વાઇબ્રન્ટ મીટનો અનુસંધાને ઇન્ટરવ્યૂ માગેલો અને એમણે કહેલું કે આવો. ત્યારે જગદીશ ઠક્કર જીવતા હતા, એમના પ્રચાર સહાયક, અને ભાગ્યેશભાઈ ઝા હતા માહિતી નિયામક, એ બંને પણ ત્યાં હાજર થઈ ગયેલા. અને નરેન્દ્રભાઈએ નડાબેટ ત્યારે હજી શરૂઆત કરવાના હતા અને એ મળવા જવાના હતા, એમાં એને મોડું થયું એટલે આવી અને અમને બોલાવી લીધા અંદર. જગદીશ ઠક્કર અને ભાગ્યેશભાઈ ઝા પણ સાથે બેઠા હતા અને એમની ટેબલ ઉપર ફાઇલો પડી હતી. હું ને ભાવેશ શાહ સાથે હતા ઇન્ટરવ્યૂમાં. તો એમણે ફાઇલમાં સહી કાગળો જોઈ અને સહી કરવાનું શરૂ કર્યું. એટલે અમે, હું ને ભાવેશ બે રાહ જોતા હતા કે કામ પતાવી લે. 2-3 મિનિટ થઈ એટલે એને જોયું કે આ લોકો મને કાંઈ પૂછતા નથી, તો કે કેમ ભાઈ, આપણે શું છે, બોલો, તમારે કઈ રીતે શું પૂછવું છે, આમ તેમ. એટલે મેં કીધું સાહેબ તમે કામ કરો. મને કે એ ચાલતું રહેશે સાહેબ. જેમ જવાહરલાલ નહેરુ માટે કહેવાતું હતું, નરેન્દ્રભાઈ કે અમિત શાહને જવાહરલાલ નહેરુ બહુ ગમતા નથી અને એમની સતત ટીકાઓ કરે છે અને એમના શાસનકાળની કેટલી ત્રુટીઓ હતી એ સતત બતાવ્યા કરે છે. પણ મારે જુદી રીતે વાત કરવી છે કે નહેરુ વિશે એમ કહેવાતું કે એક સાથે 2-3 કામ કરી શકતા હતા, નરેન્દ્રભાઈ પણ કરી શકતા હતા. અને સાચે જ સાહેબ, એ ફાઇલોના કાગળ જુએ, એની ઉપર સહી કરતા જાય અને અમે પ્રશ્નો પૂછતા જાય, એના જવાબ પણ આપતા જાય અને એના આંકડા મોઢે સાહેબ. ક્યારેક આંકડાઓ હવે સત્યથી થોડા દૂર હોય છે એવી ટીકાઓ થાય છે, એ અલગ વસ્તુ છે, પણ હું ગુજરાતના શાસનકાળની વાત કરું છું. અને કામ કેટલું ચોકસાઈપૂર્વક, એને ક્યાંય શંકા થાય તો એ તરત જ ભાગ્યેશભાઈ કે જગદીશભાઈ સામે જોવે એટલે તરત જ એ વિશેની જે અધૂરી માહિતી હોય 2 મિનિટમાં પાછી મળી જાય છે. આટલી એની ચોકસાઈ, એની વૃત્તિ. એટલે આવી રીતે ઘણીવાર મળવાનું થયું છે. અને રાજકોટમાં પણ એકવાર નરેન્દ્ર મોદી આવેલા અને પછી પત્રકારો સાથે જમ્યા હતા, ત્યારે પણ આવી વાતચીત સામાન્ય થઈ હતી. એવી રીતે વાઇબ્રન્ટ મીટ પહેલાં એમણે ઘણીવાર એક ક્રમ બનાવેલો કે તંત્રીઓની એક મિટિંગ કરવી જોઈએ અને એમાં ગુજરાતભરના તંત્રીઓ આવતા હતા અને હું લગભગ 3 કે 4 વાર હું એમાં ગયો છું. ત્યારે પણ આવી ચીટચેટ થાય, પણ એની ચોકસાઈ બહુ મજાની. અને પાછું વ્યક્તિગત રીતે દરેકને પૂછતા જાય કેમ ચાલે છે, શું ચાલે છે. મારે બે ત્રણ અંગત વાત પણ કરવી છે. જ્યારે રાજકોટની ચૂંટણી લડતા હતા એ પહેલાં મારા પિતાજીનું અવસાન થયું સિરોસિસના કારણે, અને રાજકોટના પ્રવાસે આવ્યા ને બધા પ્રેસની મુલાકાત લેતા હતા. એમાં ફૂલછાબની મુલાકાત લે બહુ સ્વાભાવિક છે. અને ત્યારે હું ચીફ રિપોર્ટર હતો ફૂલછાબનો, અને વિજય રૂપાણીને રાજુ ધ્રુવને બધા નરેન્દ્રભાઈને લઈને આવેલા ફૂલછાબમાં. હવે ફૂલછાબની જે લિફ્ટ છે એની બાજુમાં જ મારી કેબિન, હું ને એમ એન ભટ્ટ સાથે બેસીએ, એટલે પહેલું જ અંદર આવવું હોય તો પહેલી કેબિન મારી આવે. અને વિજય રૂપાણીએ કહ્યું કે આ કૌશિક મહેતા એમના પિતાશ્રી હમણાં જ એમનું અવસાન થયું. એટલે નરેન્દ્રભાઈને ખબર હતી કે એમના, મને કાગળ પણ એમણે લખ્યો હતો. પછી એણે વિગતવાર 2-4 મિનિટ ઊભા રહીને મારી સાથે વાત કરી કે પિતાશ્રીને શું થયું હતું, ફલાણું ઢીકણું. આ જે પર્સનલ ઓલી કેર કરવાની જે વાત છે ને નરેન્દ્રભાઈમાં બહુ વર્ષો સુધી જોવા મળી છે, અને આવા કિસ્સાઓ મહારાજની ઘણા બધા છે. તમને કહું, વિકાસ ઉપાધ્યાય અત્યારે TV9ના હેડ છે, એ અમારે ઘણીવાર આવી વાતો થતી હોય તો એમણે કહેલું કે જ્યારે મુખ્યમંત્રી નહોતા અને કોઈ એવો હોદ્દો સંગઠન મંત્રી હતા તો ઘણીવાર એમ કહેતા કે વિકાસ ચાલ આજે તારા સ્કૂટરમાં આવવું છે ઘરે ને તારી ઘરે જમવું છે, રોટલો ખાવો છે. આવા સંબંધો હતા. દિલ્હી ગયા તો દિલ્હીમાં પણ એના એવા જ સંબંધો રાષ્ટ્રીય પત્રકારો સાથે પણ રહ્યા છે. બે કિસ્સા મારે જુદી રીતે ગુજરાતમાં હતા ત્યારની જ આ વાત કરું છું ને એક ગુજરાત એટલે દિલ્હી ગયા પછીની પણ વાત કરવી છે. નામ હું નહીં દઉં કારણ કે જરા વિચિત્ર લાગે. એક નેશનલ ચેનલના પત્રકાર ભુજમાં હતા ધરતીકંપ વખતે, અને એમને શારીરિક સમસ્યા થઈ, એટેક આવ્યો, અને વાત એવી હતી કે ભુજથી એને અમદાવાદ લાવવા પડે એવા હતા, કારણ કે ત્યારે ભુજમાં એવી કોઈ વ્યવસ્થા નહોતી. અને ત્યારે એક બીજા પત્રકારને ખબર પડે છે, એ સીએમ ઓફિસમાં વાત કરે છે અને સ્પેશિયલી એમને અમદાવાદથી, સોરી, ભુજથી અમદાવાદ લાવવામાં આવે છે, સ્પેશિયલ પ્લેનની વ્યવસ્થા કરવામાં આવે છે, એનું બરાબર હાર્ટની પ્રોસેસ થઈ જાય એ માટે સૂચના આપવામાં આવે છે અને આનો કોઈ ચાર્જ ન લેવો એવી પણ સૂચના આપવામાં આવે છે. અને એ ટીવી ચેનલ, જે ટીવી ચેનલના માલિક હતા એમની સાથે પણ એમને અંગત સંબંધ, એને પોતે ફોન કરે છે કે આવું થયું છે, ચિંતા ન કરતા. આ બહુ મહત્વની વાત છે. આવો સંબંધ નરેન્દ્ર મોદીનો પત્રકારો સાથે રહ્યો છે. બીજો એક પ્રસંગ કોરોનાનો છે, મારે નામ એમાં પણ નથી આપવું. ત્યારે એ પત્રકારને બહુ બધી સમસ્યા થઈ ને ઓલરેડી પહેલેથી જ કેટલાક રોગ તો હતા જ, તો એ હોસ્પિટલાઇઝ થયા ને ત્યારે આપણને ખબર છે કે ઇન્જેક્શનની શું રેમડેસિવિરની સમસ્યા હતી ને રેમડેસિવિર વગર ચાલતું નહોતું, એટલે બહુ બધી સમસ્યાઓ હતી ને એને જો ન મળે તો એને મુશ્કેલીઓ વધે એવી શક્યતાઓ હતી, કારણ કે એને મલ્ટિપલ બીજા ડિસીઝ પણ હતા. એમણે પીએમઓમાં વાત કરી, પીએમઓમાં બીજા કોઈએ ફોન ઉપાડ્યો, એ એને ઓળખે પણ ખરા, તો કે સાહેબ અત્યારે મિટિંગમાં છે, તો કહેજો કે ફોન હતો ને આવું કામ હતું. સાહેબ એ મિટિંગ પૂરી થાય છે, બધું જાણે છે અને ત્યાંથી પીએમઓમાંથી સૂચના મળે છે, એટલે નરેન્દ્ર મોદીના કહેવાથી હોય બહુ સ્વાભાવિક છે. અને અડધી કલાકમાં રેમડેસિવિર એની હોસ્પિટલે જે પત્રકાર જ્યાં દાખલ થયો હતો ત્યાં મળી જાય છે. આવા સંબંધો નરેન્દ્ર મોદીએ પત્રકારો સાથે રાખ્યા છે. હવે બગડી ગયા છે કે નથી સારા, કે કારણ કે રાજદીપ સરદેસાઈ કે એવા ઘણા પત્રકારો કહ્યું કે 2014 સુધી બહુ સારા સંબંધો રહ્યા અને ઘણીવાર રાત્રે 12 વાગે, 12:30 વાગે, 1 વાગે નરેન્દ્રભાઈ ફોન કરે એવું પણ બન્યું છે ગુજરાતમાં. અને દિલ્હી લડવા ગયા, લોકસભાની ચૂંટણી લડવાનું શરૂ કર્યું ત્યાં સુધી. પણ પછી એમણે એક અંતર રાખી દીધું. જ્યારે ચૂંટણી આવે ત્યારે પસંદિત પત્રકારોને એ ઇન્ટરવ્યૂ આપે અને એ ઇન્ટરવ્યૂ કઈ રીતે લેવાય છે, કઈ પ્રકારે હોય છે એ આપણે જોયા છે. ને અક્ષય કુમાર જેવા એનો ઇન્ટરવ્યૂ લે અને એમાં એમ પૂછવામાં આવે કે કેરી તમે કેવી રીતે ખાઓ છો, આની બધી બહુ ટીકાઓ થઈ છે. કેટલીક ચેનલોને અપાય છે, એમાં કેવા પ્રશ્નો પૂછાય છે, આ બાબતે પણ ઘણી બધી ટીકાઓ ટિપ્પણીઓ થઈ છે. પણ એમનાથી નરેન્દ્રભાઈને કોઈ ફરક પડ્યો નથી. પણ એવું તો શું થયું કે પત્રકારો સાથે અંગત રીતે ઘનિષ્ઠ સંબંધ અને ગમે ત્યારે એ અવેલેબલ હોય, એપ્રોચેબલ હોય, એ હવે પ્રેસ કોન્ફરન્સ કેમ નથી કરતા, અમુક જ પત્રકારોને કેમ ઇન્ટરવ્યૂ આપે છે, આ વિશે ઘણી બધી ચર્ચાઓ થઈ છે. મારે એક બીજો પ્રસંગ પણ કહેવો છે. મેં નરેન્દ્ર મોદી ઉપર એક પુસ્તક કર્યું, નરેન્દ્ર મોદી જેવું કોઈ નહીં. એ પુસ્તક સારું એવું વંચાયું ને વેચાયું. પછી એનું મેં અપડેટ વર્ઝન કર્યું, નરેન્દ્ર મોદી વિવાદથી વિક્રમ સુધી. આ પુસ્તકની સ્ક્રિપ્ટ તૈયાર થઈ તો મને એમ હતું કે નરેન્દ્ર મોદીને હું મોકલું અને એ કંઈ લખી આપે. ગુજરાતમાં હતા ત્યારની વાત છે. અને મેં આખું પ્રૂફ મોકલું, હિતેશ પંડ્યા ત્યારે એમના અંગત સ્ટાફમાં, મેં એમને જ મોકલું. મેં કીધું આ સાહેબને બતાવીને સાહેબ કંઈ લખી આપે એવી મારી ઈચ્છા છે.
5-7 દિવસ પછી નરેન્દ્રભાઈનો ફોન આવે છે અને એમ કહે છે કે દોસ્ત, હું બધું પ્રૂફ જોઈ ગયો છું, તે ઘણી હિંમત કરી છે. કારણ કે મેં આમાં બે ભાગમાં પુસ્તક કરેલું. પહેલા ભાગમાં થોડાક લેખો નરેન્દ્ર મોદી વિશેના હતા, એ ફૂલછાબમાં ચિત્રલેખામાં જે લખેલા, અને બીજા ભાગમાં ટાઢા પોરે મારી એક લાઇટર વેનમાં એક ફૂલછાબમાં કોલમ આવતી રોજ, એમાં મેં ઘણા બધા નરેન્દ્ર મોદી વિશેના પીસ પણ લખ્યા હતા, હળવી ભાષામાં બહુ ઘણા બધા પીસ, અને એ બંનેનું સંકલન આ પુસ્તક હતું. આપણા વિનોદભાઈ ભટ્ટ હાસ્ય લેખક, વરિષ્ઠ હાસ્ય લેખક, અને તારકભાઈ મહેતા બંને પ્રસ્તાવના પણ લખી હતી. ભરત ઘેલાણી ચિત્રલેખાના પૂર્વ તંત્રી, અત્યારે મુંબઈ સમાચારના મેગેઝિન એડિટર છે, એમણે પણ લખ્યું હતું. નરેન્દ્રભાઈએ મને એમ કહ્યું કે તે બહુ હિંમત કરી છે. ત્યારે એટલા બધા પુસ્તક નહોતા આવ્યા નરેન્દ્ર મોદી વિશે. આજે તો અઢળક પુસ્તકો બજારમાં છે, કેટલાક તટસ્થ છે, કેટલાક આરતી ઉતારે એવા છે, કેટલાક એ બંનેના વચ્ચેના છે, એવા ઘણા બધા પુસ્તકો મળે છે. અંગ્રેજી પત્રકારોએ પણ પુસ્તક કર્યા. ત્યારે લગભગ 30-40 પુસ્તકોની સંખ્યા હતી, એમાં મારું આ પુસ્તક આવ્યું. પછી નરેન્દ્રભાઈ રાજકોટ જન્માષ્ટમીના લોકમેળાના ઉદ્ઘાટનમાં આવ્યા અને મેં ઓપી સિંઘને ફોન કરેલો કે મારે સાહેબને મળવું છે, પુસ્તકમાં એમના હસ્તાક્ષર લેવા છે. વિમોચન તો મેં સમારંભ રાજકોટમાં કરેલો, આપણા દેવી પ્રસાદજી મહારાજ જામનગર આણંદા બાવા સંસ્થાના મહંત છે એ હતા ને આપણા લાભશંકરભાઈ પુરોહિત, જે હવે આપણી વચ્ચે નથી, બહુ સરસ મજાના સાહિત્યકાર, અને ભરત ઘેલાણી પણ ઉપસ્થિત હતા. પણ મેં ઓપી સિંઘને કહ્યું એટલે ઓપી સિંઘે મને ટાઈમ આપેલો અને નરેન્દ્રભાઈ ગાંધીનગરથી આવેલા, થોડા થાકેલા પણ હતા એટલે આરામ કર્યો અને પછી અમે સર્કિટ હાઉસમાં મળ્યા. આ માણસની સાહેબ કોની સાથે કેટલો ટાઈમ એને આપવો છે, કઈ રીતે આપવો છે, બધું એણે વિચારી રાખેલું હોય અને બહુ સ્પષ્ટ હોય એમાં. એને ઓપી સિંઘને કીધું કે હમણાં કોઈ ન આવે એવું જોજો. અને પછી મેં પુસ્તક આપ્યું, ફોટો પડાવ્યો, એમની સાઇન પણ લીધી, વાત થઈ થોડી અમારે. પછી એમાં એમણે બહુ સરસ એક વાત કરી કે કૌશિક, આમ તે મારા વિશે પુસ્તક લખ્યું છે એટલે નહીં, પણ આપણે ત્યાં સમસ્યા એ છે કે આપણી આસપાસ એટલા બધા લોકો છે કે જેમણે સમાજ માટે, દેશ માટે ઘણું બધું કામ કર્યું છે, પણ એની જોઈએ એટલી નોંધ નથી લેવાતી. આપણે નેશનલ સેલિબ્રિટી, મોટા નામ હોય, ઇન્ટરનેશનલી મોટા નામ હોય, એના વિશે બધું બહુ લખીએ છીએ, પણ આપણી આસપાસ છે ગુજરાતમાં એવા અનેક લોકો છે કે જેમણે સમાજ માટે બહુ મોટું કામ કર્યું છે, દેશ માટે કામ કર્યું છે, એના વિશે લખાવવું જોઈએ. એટલે આ બહુ મહત્ત્વની વાત છે.
એકવાર થોડા નારાજ થયા હતા ફૂલછાપથી. બંધારણ યાત્રા એમણે શરૂ કરેલી. આ બહુ કન્સેપ્ટ એને ગુજરાતથી જ એને અનેક કન્સેપ્ટ આપ્યા છે, એના તો આખો અલગ એપિસોડ પણ કરી શકાય. એમાં બંધારણ યાત્રાનો કન્સેપ્ટ હતો ને સુરેન્દ્રનગરમાં એ આખો કાર્યક્રમ થવાનો હતો અને એમાં ત્યાંના ચીફ ઓફિસરે બધા વેપારીઓને, ચેમ્બરના બધાને બોલાવીને કીધું, 2 દિવસ બજાર બંધ રાખજો, કાર્યક્રમો છે, હાથીની અંબાડી ઉપર બંધારણ મૂકીને યાત્રા થશે ના. એ રિપોર્ટ અમારા સુરેન્દ્રનગરના પત્રકારે મોકલો કે આવી રીતે 2 દિવસ બંધ કરવાની સૂચના અપાય છે. બીજે દિવસે એ રિપોર્ટ પણ છપાયો ને બંધારણ યાત્રાનો પણ રિપોર્ટ છપાયો. નરેન્દ્રભાઈનો હજી ત્યાંથી સુરેન્દ્રનગરથી નીકળ્યા નહોતા, નરેન્દ્રભાઈનો ત્યાંથી જગદીશભાઈ ઠક્કરનો ફોન આવ્યો કે કૌશિકભાઈ તમારી સાથે વાત કરવા માગે છે. મેં તો આપો. મને કે કૌશિક, મારે એક ધ્યાન દોરવું છે, તમે એમ છાપ્યું છે કે 2 દિવસ બજાર બંધ રાખવાનું સૂચના અપાઈ છે. મેં તો હા, અમે છાપ્યું છે. મેં તો અમારા ત્યાંના લોકલ પત્રકારે આ રિપોર્ટ આપેલો. મને કે આ યાત્રા હું કોની માટે કાઢું છું? ભાજપ માટે, સરકાર માટે? હું આ લોકો માટે કામ કરું છું. મેં કીધું નરેન્દ્રભાઈ, મેં એ યાત્રાનો રિપોર્ટ પણ બહુ સરસ રીતે મૂક્યો છે. મને કે મેં એ પણ જોઈ લીધો છે. એટલે થોડા નારાજ પણ હતા. એટલે ક્યારેક આવું થાય તો એ તરત તમને ફોન કરીને પણ કહે. આવું ઘણા પત્રકારો સાથે થયું છે. પણ આજે જે દૂરી થઈ છે એ જરાક સમજાય નહીં એવી દૂરી છે. શા માટે પત્રકાર પરિષદ કરતા નથી એના વિશે ઘણું બધું કહી શકાય. પણ ફૂલછાબના 100 વર્ષ થયા ત્યારે મેં એમને પત્ર લખેલો કે એક શુભ સંદેશ તમારો જોઈએ છે. અમારા કુંદન વ્યાસે પણ ત્યાં દિલ્હી પીએમઓમાં ભલામણ કરેલી. પીએમઓમાંથી મને ફોન પણ આવ્યો કે ફૂલછાબની જેટલી શક્ય વિગત હોય એ બ્રીફ કરીને અમને મોકલો ને એણે બહુ સરસ સંદેશ મોકલેતો અને અમે પહેલા પાને સરસ રીતે છાપેલો. પણ આ મહત્ત્વની વાત એ છે કે આ રીતના એમના સંબંધો રહ્યા છે. રાજકોટની વાત કરવી છે, કારણ કે રાજકોટમાં એમની પહેલી ચૂંટણી વજુભાઈ વાળાએ એમના માટે સીટ ખાલી કરી. એનો એક પ્રસંગ નોંધીને આ એપિસોડ પૂરો કરવો છે. પછી એક બીજો એપિસોડ પણ બનાવવો છે નરેન્દ્રભાઈ વિશે. ત્યારે એક પોસ્ટર વિવાદો થયા હતા, મિલકતો ઉપર કોઈ પણ ખાનગી મિલકત ઉપર તમે પોસ્ટર નથી લગાડી શકતા. સામાજિક સંસ્થાઓની, સરકારી સંસ્થાઓની વિગત, એનો બહુ વિવાદ થયો હતો ને એમાં એક એજન્સીનો પણ રોલ હતો. અને ચૂંટણી પંચે એટલે કોંગ્રેસ દ્વારા એમાં રજૂઆત થઈ કે આ ન ચાલે અને ચૂંટણી પંચે હુકમ આપ્યો. અને ત્યારે મને લાગે છે કે હરિભાઈ પટેલ કલેક્ટર હતા, એમણે બધા પોસ્ટર ઉપર કૂચડા મરાવ્યા હતા. નરેન્દ્રભાઈએ પણ એમની સાથે વાત કરી હતી. ત્યારે હરિભાઈ પટેલે મને ખ્યાલ છે ત્યાં સુધી એવું કહેલું કે અમે અત્યારે ચૂંટણી પંચના સેવક છીએ અને એમનો હુકમ છે માથે ચડાવવો પડે. આવું ત્યારે બની શકતું હતું. આ બહુ મજાની વાત છે. આજે સિનારીઓ બદલાઈ ગયો છે એ જુદી વાત છે. અને એમાં નરેન્દ્ર મોદીની ચૂંટણી, પહેલી ચૂંટણી અને જરાક ટફ ચૂંટણી હતી, કારણ કે સામે અશ્વિન મહેતા કોંગ્રેસના બિન વિવાદાસ્પદ અને બંને પક્ષ નહીં, જાહેર જીવનમાં અતિ સ્વીકાર્ય નામ એવા અશ્વિનભાઈ મહેતા પણ હતા અને બહુ ચૂંટણી જામેલી. અને તમે માનશો નહીં, ત્યારે સંઘ થોડું નારાજ હતું અને ફૂલછાબમાં મેં એક રિપોર્ટ પણ લખેલો કે સંઘ નારાજ છે નરેન્દ્ર મોદીના કારણે. અને પછી એટલે જ એણે અરવિંદભાઈ મણિયારના ઘરે ઉતારો રાખેલો, 4 રાત્રિ રોકાયા હતા, 9 વાર એ રાજકોટ આવેલા. અને છેલ્લે જ્યારે એ પ્રચાર પૂરો કરીને જાય છે ત્યારે એરપોર્ટ ઉપર હું હાજર હતો, હું થોડોક દૂર હતો, પણ એણે વિજયભાઈ સાથે થોડીક નારાજગીથી વાત કરેલી કે યુપીમાં રાજનાથસિંહ મુખ્યમંત્રી છે ને લડે છે અને એ એના વિસ્તારમાં એકવાર પણ ગયા નથી ને મારે 9 વાર આપવું પડ્યું. વિજયભાઈ, થોડુંક એને નારાજગી હતી અને એમ લાગતું તો હતું કે આ ચૂંટણી બહુ મુશ્કેલ છે. ત્યારે ઘણું બધું કોંગ્રેસે એમના પત્ની વિશે ને ઘણું બધું પ્રચારમાં નેગેટિવ પ્રચાર કરેલો, એ એમને નડેલો પણ હતો. અને પોપટપરા વિસ્તાર કે જે કોંગ્રેસના મતો છે ત્યાં થોડી ગરબડો થઈ અને થોડોક ટાઈમ અડધો કલાક જેટલું વોટિંગ બંધ રહ્યું, એનું કોંગ્રેસને નુકસાન પણ થયું હતું. અને પછી જ્યારે મતદાન થાય છે, મતગણતરી થાય છે અને રિઝલ્ટ આવે છે અને 14,728 મતથી બહુ ઓછી લીડથી જીતે છે નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈ એરપોર્ટ પર આવે છે, ઉતરે છે અને વિજયભાઈને તેડવા ગયા હોય છે અને તરત જ એ વિજયભાઈને ભેટી પડે છે, જેની ઉપર એમને નારાજગી પણ વ્યક્ત કરેલી. પણ મજાની વાત એ છે સાહેબ કે મુખ્યમંત્રી હોય, પહેલી વાર ચૂંટણી લડતા હોય અને અગાઉની ચૂંટણી કરતાં સરસાઈ ઘટે એ થોડી વિજયમાં કમી ગણાય, કારણ કે વજુભાઈએ છેલ્લી ચૂંટણી લડેલી એમાં એમની સરસાઈ 28,000ની હતી, મત વધારે મળ્યા નરેન્દ્રભાઈને પણ સરસાઈ ઘટી. એટલે એના આવી હાઈ પ્રોફાઇલ હતી એટલે નેચરલી વોટિંગ વધારે થયું ને મત પણ વધારે થયા. એટલે આ બધું આ બહુ મહત્ત્વનું છે. એટલે ટૂંકમાં મારું કહેવાનું એમ છે કે એકવાર પત્રકાર સાથે બહુ ગાઢ સંબંધ હતો જેમનો, અને ત્યારે સત્તા નહોતી ત્યારે એમનો સંબંધ અને અત્યારનો સંબંધમાં ઘણું બધું અંતર આવી ગયું છે. આજે પણ ક્યારેય કોઈ પત્રકારને મદદની જરૂર હોય, એમને ખબર હોય, એમના સુધી વાત પહોંચે તો એ મદદ પણ કરે છે. આ પત્રકારો મારા અને નરેન્દ્ર મોદી વચ્ચે ઇન્ટરવ્યૂથી માંડી સાક્ષાત્કાર જેટલા થયા એની વાત હતી. લાગે છે, મને એવું લાગે છે કે દર્શકોને આ વાત ગમશે, કારણ ૭૫ વર્ષના નરેન્દ્ર મોદી થયા છે એટલે આ વાત કરવાનો મોકો મળ્યો. આભાર, ફરીથી મળીશું.